નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. ધારી તાલુકા અનુસૂચિત જાતિ સમુદાય ખેત સહકારી મંડળી, જે મંડળીના પ્રમુખ 20 વર્ષથી મુકેશભાઈ પાલજીભાઈ રાઠોડ રહેલ છે. ધારી તાલુકાના અનુસૂચિત જાતિના સમાજના લોકોએ પ્રમુખ બદલવા બદલ ચૂંટણી કરેલ. તારીખ 10મી માર્ચ 2025 ચૂંટણીમાં પોતાનું પ્રમુખ પદ જળવાઈ રહે તેના માટે ચૂંટણીના દિવસે તારીખ 10મી માર્ચ 2025ના રોજ સવારે 10 વાગે પોતાની મનમાની કરીને નામ ઉમેરેલા, જેમાં તેણે સરકારી નોકરિયાત સગા સંબંધીઓના નામ ચડાવેલ. મંડળીના કાયદા મુજબ વારસાઈ નામ ચડાવવાના હોય તે ચડાવેલ નથી, તેટલા માટે ધારી તાલુકાના મંડળીના સભ્યોએ બહિષ્કાર કર્યો હતો. આ મંડળીમાં મુકેશભાઈના પિતા પાલજીભાઈ મનજીભાઈ રાઠોડ, તેણે આ મંડળી 20 વર્ષ પોતાની પાસે રાખેલ છે. આ મુકેશભાઈએ આ મંડળીને પેઢી મંડળી બનાવી હતી અને આ મંડળીના એક પણ સભ્યને જામીન ફાળવેલ નથી, આ જમીન ફાળવેલ નથી. આ મંડળી કુલ તે બંને પિતા પુત્ર પાસે 40 વર્ષથી છે, જેમાં મંડળીની આશરે 10,000 એકર જેટલી જમીનમાંથી પ્રમુખે ગોટાળો કરેલ છે અને આ મંડળીઓ માટે તારીખ 22મી મે 2025ના રોજ અમરેલી જિલ્લા રજિસ્ટ્રાર તેમજ કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટર સાહેબની મુલાકાતે આવી રહ્યા છે. જિગ્નેશભાઈ મેવાણી તો અમરેલી જિલ્લાના 11 તાલુકાના ખાંભા, ધારી, બાબરા, થોરડી, બાબાપુર, રાજુલા, સાવરકુંડલા, લીલિયા, અમરેલી, બગસરા, કુકાવાવ, વડિયા તાલુકાની અનુસૂચિત જાતિની જમીનોના પ્રત્યક્ષ કબજા સોંપવા યોગ્ય કાર્યવાહી કરવા જિગ્નેશભાઈ મેવાણી, ભનુભાઈ ચૌહાણ, ડી.કે. મકવાણા, રાજેશ રાઠોડ સમાજના તમામ સંગઠનો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાઠોડ મહેન્દ્રભાઈ, News7.